અંકલેશ્વર તાલુકાના અવાડર ગામે વાછરીનો શિકાર કરનાર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હસકારો અનુભવ્યો હતો બે દિવસ પૂર્વે દીપડાએ ગામના એક ડેરી ફાર્મ પર હુમલો કરી ત્રણ વાછરીઓ પર હુમલો કર્યો હતો જેમાં એક વાછરીનો શિકાર થયો હતો જ્યારે અન્ય બે પશુઓ ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા ઘટનાના પગલે ગામમાં ભયનો માહોલ ફેલાયો હતો ગ્રામજનોની રજૂઆત બાદ અંકલેશ્વર વન વિભાગની ટીમે સ્થળ પર પાંજરું ગોઠવી દેખરેખ વધારી હતી

અ ગતરોજ કાંતિભાઈ પટેલ ગામ અવાદર ના ખેતરમાં વન્ય પ્રાણી દીપડા દ્વારા એક વાછડીનું મારણ કરેલ તેમજ એક વાછડીને ઈજાગ્રસ્ત કરેલ તો તેવી અરજ અમને મળેલી અને તે ફરિયાદના આધારે મેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ તથા ડીવી ડામોર રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી અંકલેશ્વરના માર્ગદર્શન હેઠળ અમે તાત્કાલિક તે સ્થળે પિંજરું ગોઠવેલ હતું અને તે વિસ્તારમાં પારડી પીપરોડ અને અવાદર વિસ્તારમાં અમે પિંજરા ગોઠવેલા જ છે આગળ પણ અને હાલમાં પણ ત્યાં પિંજરા ગોઠવેલા ઉપલબ્ધ જ છે પારડી પીપરોડ ગામના સરપંચની પણ અગાઉ અમને ફરિયાદ મળેલ કે આ ગામમાં સતત દીપડો આટા ફેરા મારે છે તેથી ગામ લોકોમાં ભયનો માહોલ હોય તો તે અનુસંધાને અમે ત્યાં પિંજરા ગોઠવી અને જે દીપડાને ટેપ કરવાની અને તેને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરેલ હતી તો તેના અનુસંધાને રોજ નવ કલાકે અ દીપડો વન્યપ્રાણી દીપડો પિંજરે સુરક્ષિત રીતે પુરાયેલ છે તો તેની આગળની કાર્યવાહી મેરબાના માર્ગદર્શન હેઠળ તબીબી ચકાસણી સહિતની આગળની ધોરણસરની કાર્યવાહી હાલ હાથ ધરેલ છે